સમાચારોમાં હવે વાત કરીએ અપમાન પર આક્રોશ વિશે. Pavagadhમાં જૈન મૂર્તિ ખંડિત થવા બાબતે મોટા સમાચાર મળી રહ્યા છે. રાજ્ય સરકારે મૂર્તિ પુનઃ સ્થાપિત કરવા આદેશ કર્યો. કલેક્ટર અને જિલ્લા પોલીસ વડાને જરૂરી સૂચના આપી દેવામાં આવી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ આ અંગે જાણકારી આપી છે. જે જગ્યાએ પ્રતિમા હતી ત્યાં જ ફરી મુકાશે. હર્ષભાઈ કહી રહ્યા છે, કોઈ પણ ટ્રસ્ટ કે વ્યક્તિને પ્રતિમા હટાવવાની મંજૂરી નથી. જૈન સમાજની આસ્થા આ મૂર્તિ સાથે જોડાયેલી. પાંચસો વર્ષ જૂની મૂર્તિ ખંડિત થતા જૈન સમાજમાં રોષ છે.
જૈન તીર્થંકરોની હજારો વર્ષથી પ્રતિમાઓ સ્થાપિત કરવામાં આવેલી હતી. આ પ્રતિમાઓ ઐતિહાસિક પ્રતિમાઓ છે. આ પ્રતિમાઓને પૂજન કરવામાં આવતું હતું અને ખૂબ જ મોટી સંખ્યામાં લોકોની આસ્થા આ પ્રતિમાઓ જોડે જોડાયેલી હતી. તીર્થંકરોની આ પ્રતિમા કોઈ બી ટ્રસ્ટને ડિમોલિશન કે તોડવાની પરવાનગી ના જ હોઈ શકે. ટ્રસ્ટ દ્વારા કે જે કોઈ દ્વારા આ પ્રતિમાઓ તોડવામાં આવી છે એની અરજીઓ લેવામાં આવી છે અને આજે મુખ્યમંત્રી શ્રી જોડે ચર્ચા કર્યા બાદ સરકાર દ્વારા કલેક્ટરશ્રીને સૂચના આપવામાં આવી છે કે નિયમ પ્રમાણે જે મૂર્તિઓ વર્ષો વર્ષથી ત્યાં સ્થાપિત હતી તેને હટાવવાની કોઈ પરવાનગી હોઈ જ ના શકે. એ મૂર્તિઓ જ્યાં હતી, જે દાદરો પાસે હતી, તે જ જગ્યાઓ પર ફરીથી એને સ્થાપિત કરવામાં આવે. સમાજના હજારો લોકોની ક્યાંક ને ક્યાંક આસ્થાને ઠેસ પહોંચી છે. એને તાત્કાલિક કલેક્ટરશ્રી, એસપી, જૈન સમાજ અને બીજા ટ્રસ્ટોની હમણાં બેઠક પૂર્ણ કરીને તાત્કાલિક એ પ્રતિમાઓ સ્થાપિત કરવાની કામગીરી ચાલુ કરવાની સૂચના આપવામાં આવી છે.
Pavagadhમાં જૈન સમાજની પ્રતિમા ખંડિત કરવા મુદ્દે સુખદ સમાધાન હવે થઈ ચૂક્યું છે. બેઠકમાં ચર્ચા કરવામાં આવીને બાદ સુખદ સમાધાન થયું છે. જૈન સમાજ, વહીવટી તંત્ર અને મંદિર ટ્રસ્ટની બેઠક મળી હતી. પ્રતિમાઓ ફરી જે તે સ્થળે મૂકવાની જૈન સમાજની માંગણી સ્વીકારી દેવામાં આવી છે. મંદિર ટ્રસ્ટે જૈન સમાજની માંગણીઓને સ્વીકારી દીધી છે. બેઠકમાં બાંયધરી મળતા હાલ સમગ્ર વિવાદનો અંત આવશે. બેઠકમાં તંત્ર, જિલ્લા તંત્રના અધિકારી અને પોલીસ વડા પણ વિશેષ હાજર રહ્યા હતા અને બાદ ચર્ચા કરવામાં આવી અને સુખદ સમાધાન લાવવામાં આવ્યું. મોટા સમાચાર મળી રહ્યા છે. Pavagadhમાં જૈન સમાજની પ્રતિમા ખંડિત થઈ હતી એ મુદ્દે હવે સુખદ સમાધાન થઈ ચૂક્યું છે.
બેઠક કરવામાં આવી. આ અંગે આખો મામલો જૈન સમાજમાં ક્યાંક આક્રોશ હતો, કારણ કે પાંચસો વર્ષ જૂની જે મૂર્તિઓ હતી તે ખંડિત થઈ હતી. Pavagadhમાં લોકો માતાજીના દર્શને આવે, સાથે સાથે આ મૂર્તિઓના પણ દર્શન કરતા હોય છે અને આ પાંચસો વર્ષ જૂની મૂર્તિ જ્યારે ખંડિત થાય ત્યારે સ્વાભાવિક છે કે જૈન સમાજમાં એ આક્રોશ હતો અને બેઠક કરવામાં આવી. એમને શાંત કરવા માટે જૈન સમાજ, વહીવટી તંત્ર અને મંદિર ટ્રસ્ટીની બેઠક મળી હતી, જે બેઠકમાં ચર્ચા કરવામાં આવીને બાદ સુખદ સમાધાન લાવવામાં આવ્યું છે. બીજી તરફ ગૃહ રાજ્યમંત્રીએ પણ કહ્યું હતું, એમણે આશ્વાસન આપ્યું હતું, બાહેધરી આપી હતી કે મૂર્તિ જ્યાં હતી ત્યાં જ પરત મૂકવામાં આવશે, જે તે સ્થળે પ્રતિમાઓને મૂકવામાં આવશે ફરી એકવાર. અને એવો જ નિષ્કર્ષ નીકળ્યો છે આ બેઠકમાંથી. પ્રતિમાઓ ફરી જે તે સ્થળે મૂકવાની જૈન સમાજની માંગણી હતી તેને સ્વીકારી લેવામાં આવી છે. મંદિર ટ્રસ્ટે જૈન સમાજની માંગણીઓને સ્વીકારી લીધી છે.
આજરોજ અમે વહીવટી તંત્ર સાથે જૈન સમાજના જે આગેવાનો તેમજ Pavagadh મંદિર ટ્રસ્ટના જે આગેવાનો સાથે એક બેઠક કરી છે અને અમારે શાંતિપૂર્વક માહોલમાં એ બેઠકની કાર્યવાહી હાલ ચાલુ છે. આનો સુખદ અંત આવે એ તરફ અમે પ્રયાણ કરીએ છીએ.
યાત્રાધામ Pavagadh ખાતે મંદિરે જવાના જે જૂના જૂના પગથિયા છે ત્યાં જૈન જૈન ભગવાનના જે પ્રતિમાઓ હતી તેને તોડી દેવામાં આવી છે, જેને લઈ સમગ્ર ગુજરાત રાજ્યમાં અને દેશમાં જૈન સમાજમાં ભારે રોષ જોવા મળ્યો હતો. જેને લઈ સ્થાનીય વહીવટી તંત્ર અને મંદિર ટ્રસ્ટના જે ટ્રસ્ટી છે તેઓ સાથે જૈન સમાજના અગ્રણી સાથે એક બેઠક કરવામાં આવી હતી. ત્યારે આપણા સાથે Pavagadh મંદિર ટ્રસ્ટના જે ટ્રસ્ટી છે તે આપણા સાથે જોડાયેલા છે. શું હતો આ સમગ્ર મામલો, જે જૈન ભગવાનની જે મૂર્તિઓ છે તેને દૂર કરવામાં આવી હતી, કેમ દૂર કરવામાં આવી હતી અને આ જે બેઠક છે એ બેઠકમાં કઈ રીતે નિરાકરણ આવ્યું છે?
હાલમાં Pavagadhમાં યાત્રિકોની સંખ્યામાં ખૂબ જ મોટા પ્રમાણમાં વધારો થઈ રહ્યો છે. તે દરમિયાન જોતા સરકારશ્રી અને ટ્રસ્ટ દ્વારા ખૂબ જ યાત્રિકોની સુખ સુવિધા માટે ડેવલપમેન્ટના કામો થઈ રહ્યા છે. એવા કામોની અંદર જોવા જઈએ તો Pavagadh ખાતે એક જૂની જર્જરિત જે દાદર છે, સીડી છે, એ સીડી પર શેડ લગાવવામાં આવ્યો હતો. એ શેડ જર્જરિત હાલતમાં હોય અને કોઈ યાત્રિકોને અઘટિત બનાવ ન બને તે માટે ઉતારવા જતા કોઈ કલાત્મક કૃતિઓ હોય, સ્થાપત્ય મૂળ જૂના, એને કંઈ ખસી જવાના કારણે કોઈ જૈન સમુદાયમાં થોડું ઘણું રોષ હતો, પણ એવું કોઈ મૂર્તિઓ તોડવામાં આવી નથી. તેમ છતાં પણ આજરોજ વહીવટીતંત્ર અને ટ્રસ્ટ દ્વારા અને જૈન સમુદાયના આગેવાનો દ્વારા એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. એ મિટિંગમાં આવું સુખદ સમાધાન થયેલ છે અને વિવાદનો અંત આવેલ છે.
જી, જૈન સમાજના અગ્રણીઓની શું માંગ હતી અને મંદિર ટ્રસ્ટ દ્વારા જે આજે મિટિંગ યોજવામાં આવી હતી ત્યારે શું એમાં જે સુલહ નીકળ્યું છે, શું નિરાકરણ નીકળ્યું છે?
જૈન સમુદાય દ્વારા આ પ્રકારનું જે કહેવામાં આવ્યું છે કે ભાઈ જે સ્થાપત્યો છે એ જો નીકળી ગયા હોય તો તેને વ્યવસ્થિત પાછો જે જગ્યાએ મૂળ સ્થાને ગોઠવશું. અમે એ બાબતે તૈયાર અને જે સ્થાન છે એ સ્થાન પર પાછા જે હતા પ્રમાણે ગોઠવી દઈશું. એ પ્રમાણે સુખદ સમાધાન થયેલ છે અને વિવાદનો અંત આવેલ છે.
જી, આ જી આજે હાલ હવે જૈન સમુદાય રોષમાં જોવા મળે છે. અલગ અલગ શહેરોમાં આવેદનપત્રો આપવામાં આ રહ્યા છે, ત્યારે આપ જૈન સમાજના અગ્રણીઓને શું અપીલ કરશો?
આજરોજ જે મિટિંગ કરવામાં આવી એમાં જૈન સમુદાયના મુખ્ય આગેવાનો અને અગ્રણીઓ અને તેઓ પંથના જે સમાજના મૂળ વડીલો હતા તેમની સાથે ખૂબ જ સારી રીતે અને સુમેળભર્યા વાતાવરણમાં સુખદ સમાધાન થઈ અને એનો અંત આવેલો છે. એટલે વિવાદ કોઈ રહેતો નથી હવે દિવસ.
જે હતા મહાકાલી મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટી, તેઓ જણાવી રહ્યા છે કે જે જૈન સમાજના જે અગ્રણીઓ છે સાથે જ વહીવટી તંત્ર સાથે આજે બેઠક યોજવામાં આવી છે. આ બેઠકમાં જૈન સમાજના જે અગ્રણીઓ છે તેઓ દ્વારા જે માંગ કરવામાં આવી હતી કે જે મૂર્તિઓ બાજુ કાઢી નાખવામાં આવી છે તેને પુનઃસ્થાપિત કરવામાં આવી, ત્યારે મંદિર ટ્રસ્ટ દ્વારા આશ્વાસન આપવામાં આવ્યું છે કે વહેલી તકે આ જે મૂર્તિઓ કાઢવામાં આવી છે એ મૂર્તિ પુનઃસ્થાપિત કરવામાં આવશે. Namdev Patil, Gujarat first news, Pavagadh, Panchmahal.
આજે અમે ડીએસપી સાહેબ સાથે, કલેક્ટર સાહેબ સાથે, પીઆઈ સાહેબ સાથે અને જે ટ્રસ્ટ મંડળ સાથે એ લોકોએ પણ અમને સારો રિસ્પોન્સ આપ્યો છે કે જે અમારાથી ભૂલ થઈ ગઈ છે, આ પ્રતિમા જે તૂટી ગઈ છે એ પાછી જ એ રીતે જે જગ્યા ઉપર જે પ્રસ્થાપિત કરી સદભાવના જળવાઈ રહે, જૈન લોકોની લાગણી ના દુભાય, તીર્થંકર પરમાત્માની પ્રતિમાઓ છે, જૈન સમાજ અને હિન્દુ સમાજ બંને એક જ છે, તો એ માટે અમને ખારો ખાસો એવો રિસ્પોન્સ આપી એ પ્રતિમા પાછી જ શિલ્પીઓ દ્વારા અત્યારે જ એક કલાકની અંદર કામ ચાલુ કરી અને બે દિવસની અંદર સંપૂર્ણ રીતે પૂરું કરવામાં આવશે એવી રીતે અમને ખાસ બાંયધરી આપી છે. અને આવતીકાલે અમદાવાદની અંદર અમારા ટ્રસ્ટ મંડળ સાથે પણ મિટિંગ રાખવામાં આવી છે, એનું એનું સમાધાન અમને મળી રહેશે એની અમને ખાતરી.